Hey friend, welcome back to my channel. આજે આપણે બ્યુટીફુલ ઇયરિંગ બનાવીશું. આ ઇયરિંગ નવરાત્રિ સિવાય લગ્ન પ્રસંગ, પાર્ટી, બીજા કોઈપણ પ્રસંગમાં ખૂબ જ સરસ લાગે છે અને બધા જ આઉટફિટ સાથે સરસ લાગે છે. તો તમે લોકો વિડીયોને છેલ્લે સુધી જરૂરથી જુઓ અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરો અને જો તમે મારી ચેનલ પર ન્યૂ છો, પહેલી વાર આવ્યા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકનને પ્રેસ કરો. આ ઇયરિંગ બનાવવા ત્રણ પાર્ટ બનાવીશું, જેમાં આપણે પહેલાં વચ્ચેનો પાર્ટ બનાવીશું અને જેના માટે મેં અહીં કોટનની રીલ લીધી છે. તો કોટનની રીલ જ્યારે ખાલી થઈ જાય અને દોરો વપરાઈ જાય ત્યારે અંદરની ભૂંગળી છે તે જ લેવાની છે. તો હવેથી જો તમે ભૂંગળી ફેંકી દેતા હોય તો એકવાર આ ઇયરિંગ જરૂરથી ટ્રાય કરજો, ખૂબ જ સરસ લાગશે. તો હવે મેં એક એક ઇંચના ટુકડા બે કરી લીધા છે આ રીલના, ભૂંગળીના. હવે એક ફેબ્રિકનો ટુકડો લઈશું, જે વર્કવાળો હોય તે પણ ચાલે અને લેસ હોય તો પણ ચાલે. ઘરમાં જે પણ વર્કવાળો ટુકડો પડ્યો હોય તો તે લઈ લેવાનો છે અને ભૂંગળી ભૂંગળીથી થોડાક મોટી સાઇઝનો કટ કરી લેવાનો છે આ રીતે. તો મેં અહીં કટ કરી લીધો છે. પછી માપી લેવાનું છે ભૂંગળી સાથે રાખીને, કેમ કે આપણે તે ભૂંગળીને કવર કરવાની છે આ ટુકડા વડે. તો હવે હું ફેબ્રિક ગ્લુથી તેને સ્ટીક કરી દઈશ ટુકડાને ભૂંગળી પર. તો આ રીતે હું ફેબ્રિક ગ્લુથી સ્ટીક કરી દઈશ અને જ્યારે સુકાઈ જાય ત્યારે આપણે ત્યાં નીચે મોતીથી વર્ક કરીશું. તો હવે આ સુકાઈ ગયું છે, તો હવે આપણે મોતીથી નીચે વર્ક કરીશું. તો અહીંયા મેં વ્હાઇટ કલરના ઝીણા મોતી લીધા છે અને કોડી લીધી છે. તો હવે ફર્સ્ટ લાઇનમાં સાત મોતી આવશે. તો આપણે પહેલી લાઈન શરૂ કરી દઈએ બનાવવાની. તો આ રીતે પોર મોતી પોરવવાના છે. મને મોતી પોરવતા તો બહુ આવડતું નથી, પણ અહીં બનાવ્યું છે મેં મોતીનું થોડુંક વર્ક કર્યું છે તો ખૂબ જ સરસ લાગે છે. વધારે પડતું તો નથી આવડતું. તો અહીં સાત મોતી લેવાના છે. તો આ જ રીતે આખી લાઈન સાત મોતી લઈ અને કમ્પ્લીટ કરી લેવાની છે અને બીજી લાઈનમાં પણ સાત મોતી આવશે અને છેલ્લે નીચે જે ત્રીજી લાઈન આપણે બનાવીએ તેમાં પાંચ મોતી નાખવાના છે અને સૌથી નીચેની લાઈનમાં કોડી આવશે. તો તમે વિડીયોને છેલ્લે સુધી જુઓ કે કઈ રીતે બને છે. કોઈ પણ વર્ક ન આવડતું હોય તો પણ તમે શીખી શકો છો. મને મોતીનું વર્ક ઓછું આવડે છે, ખૂબ બહુ નથી આવડતું, પણ છતાં હું અહીં બનાવી રહી છું તો પણ સરસ લાગે છે. આ ઇયરિંગ બધા જ કલર સાથે મેચ થઈ જશે, કેમ કે મેં અહીં બધા કલરના દોરાનો યુઝ કર્યો છે.
હવે અહીં નીચેના લટકણ બનાવવા કોટનના દોરા લેશું. તો જે માપનું લટકણ રાખવું હોય તેનાથી ડબલ દોરો લેશું અને આ રીતે ડબલ દોરો કરી અને આંટી ચડાવતા જવાનું છે. તો આ રીતે આંટી ચડાવતા જઈશું અને બંને છેડાને ભેગા કરીશું એટલે આ રીતે દોરી તૈયાર થશે. તો આ રીતે દોરી તૈયાર થઈ ગઈ છે. હવે છેલ્લે ગાંઠ મારી દઈશું એટલે આંટી છૂટે નહીં. આ રીતે ગાંઠ મારી દેવાની છે. હવે ઝુમકું, નીચેનું ઝુમકું બનાવવાનું છે. તો ઝુમકું બનાવવા માટે આ રીતે દોરાને આંગળીમાં વીંટાળી દઈશું. તો ટોટલ ત્રીસ રાઉન્ડ કરવાના છે આંગળી પર અને આંગળીમાંથી કાઢી અને ઉપર ટાઈટ બાંધી દઈશું અને આ રીતે નીચે દોરાને કટ કરી દઈશું. તો આ રીતે આંગળીમાંથી કાઢી અને ઉપરની સાઈડ ટાઈટ બાંધી દેવાનું છે અને પછી જે નીચે છેડે કટ કરી દેવાનું છે. જ્યારે કટ થઈ જાય ત્યારે કોઈ પણ જૂના કોમ્બ વડે કોમ્બ કરી દઈશું અને જેથી છૂછા સરસ દેખાય. તો આ રીતે જૂના કોમ્બ વડે કોમ્બ કરી દઈશું.
તો એ જ પ્રોસેસથી મેં અહીં બધા કલરના લટકણ તૈયાર કરી લીધા છે દોરા વડે. તો હવે આપણે ઉપરનો જે પાર્ટ છે તે બનાવીશું. વચ્ચેનો અને નીચેનો પાર્ટ બની ગયો છે. હવે ઉપરના પાર્ટ માટે અહીં મેં મિરર લીધા છે. તો મિરરને પહેલાં તો ફેબ્રિક પર સ્ટીક કરી દેવાના છે ફેબ્રિક ગ્લુ વડે અને ત્યારબાદ મિરરને ભરવાના છે. તો આ મિરર કેવી રીતે ભરવાના છે તે પણ હું બતાવીશ, તો તમે વિડીયોમાં મારી સાથે બની રહો. હવે આ મિરરને ફરતે ચાર ચાર મોતી લઈ અને આ રીતે ડિઝાઇન બનાવવાની છે મોતીની. તો આ મોતીની ડિઝાઇન કેવી રીતે બને છે તે પણ તમે જુઓ.
હવે ઇયરિંગ માટેના ત્રણેય પાર્ટ તૈયાર થઈ ગયા છે. તો આ પાર્ટને હવે જોઈન્ટ કેવી રીતે કરવા તે વિડીયોમાં હું બતાવીશ, તો તમે જુઓ. તો સૌથી પહેલાં તો આ લટકણ છે તેને માપ ઇયરિંગના માપના આ રીતે જોઈન્ટ કરી અને કટ કરી દેવાના છે. વધારાના જે ઉપરના દોરા છે તે કટ કરી દઈશું અને હવે જે આપણે ભૂંગળીનું વચ્ચેનું બનાવ્યું છે તેની અંદર તેને ઇન્સર્ટ કરી દઈશું. તો આ રીતે વચ્ચે લટકણને જવા દેવાના છે અને ઉપરથી દોરાની ગાંઠ મારી દેવાની છે. તો નીચેના બંને પાર્ટ આપણે જોઈન્ટ કરી લીધા છે. હવે ઉપરનો પાર્ટ જોઈન્ટ કરીશું. તો તેના માટે મોતીની ત્રણ લાઇન કરવાની છે અને ત્રણેય લાઇનમાં આઠ આઠ મોતી લેવાના છે. જો તમારે ઇયરિંગ લોંગ રાખવી હોય તો તમે દસ મોતી પણ લઈ શકો છો. અને આ રીતે ત્રણ લાઇન મોતીની કરી અને તેની સાથે જોઈન્ટ કરી દેવાની છે ઇયરિંગને. તો ફ્રેન્ડ, એક નાનકડી રિક્વેસ્ટ છે કે વિડીયોને લાઇક જરૂરથી કરજો અને જો તમે મારી ચેનલ પર પહેલી વાર આવ્યા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકનને પ્રેસ કરજો અને વિડીયો પસંદ આવે તો તમારા ફ્રેન્ડ અને ફેમિલીમાં શેર જરૂર કરજો.